નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. 13 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય આદિવાસી અધિકાર દિવસ. આ દિવસનો ઉદ્દેશ્ય આદિવાસી સમુદાયના અધિકારો અને સંસ્કૃતિને માન્યતા આપવી અને તેમના હિતોને પ્રોત્સાહન આપવાનો છે. આજરોજ આદિવાસી અધિકાર દિવસે તાપી જિલ્લામાં આદિવાસી સમુદાયના હજારો લોકો દ્વારા વ્યારા જનક નાકા પાસેથી ભવ્ય રેલી કાઢી વ્યારા બજારમાં થઈ તાપી કલેક્ટરે પહોંચી હતી. આદિવાસી જંગલ જમીન પર પોતાના અધિકારો કાયમ રહે તે માટે વન અધિકાર અધિનિયમ 2006 અને તેમના નિયમો 2008 અને સુધારા નિયમો 2012 ઘડવામાં આવ્યા છે, જે અંતર્ગત તાપી જિલ્લાના વર્ષોથી જંગલ જમીનનો પડતર પ્રશ્નો બાબતે નિરાકરણ કરવા આવેદન આપી ટૂંક સમયમાં સમાધાન લાવવા રજૂઆત કરાઈ.
આજે અમે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ પર અમારા આદિવાસી સમાજના દરેક ભાઈઓ બહેનોને આ શુભેચ્છા પાઠવીએ છીએ. ખાસ આજે વિશ્વ આદિવાસી દિવસ પર અમે એક ખાસ મુદ્દો જે જળ જમીન જંગલ સાથે જોડાયેલો છે એવા મુદ્દા સાથે આજે અમે આ રેલી અને સભા અને અમારે કલેક્ટર સાહેબ સાથેની મુલાકાત થઈ અને આજનો કાર્યક્રમ અમારો બહુ જ સારો રહ્યો અને જે પણ આજના અમારા મુદ્દાઓ હતા જંગલ જમીન પર, એ મુદ્દાઓ સાથે અમે કલેક્ટર સાહેબ સાથે ચર્ચાઓ કરી. સાથે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી સાહેબ પણ હતા હાજર, સાથે મોહનભાઈ ઢોડિયા સાહેબ પણ અમારી સાથે હાજર હતા અને એમણે પણ અમારા વતી, અમારા સમાજ વતી એમણે સારી રજૂઆતો કરી અને કલેક્ટર સાહેબે ખાતરી આપી છે કે અઠવાડિયામાં આપણે આ કામગીરીની શરૂ કરી દઈશું. જે પણ દાવાઓ બાકી છે ભરવાના, કબજો છે પણ બાકી છે, એમના પણ દાવા ભરવામાં આવશે અને જેઓએ દાવા ભર્યા છે અને જેમને સનદ આપવાની બાકી છે એમને પણ અઠવાડિયામાં આપણે એમની કામગીરી શરૂ કરી દેવાની ખાતરી કલેક્ટર સાહેબે આપી છે. એના માટે અમે કલેક્ટર સાહેબનો પણ અમે આભારી છીએ.